તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિ અને ખેડૂતોને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ રાજનીતિને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો લાફાકાંડમાં આપના ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલીમાં ફરી એકવાર વધારો થયો છે. તમને જણાવી દઈએ કે 5 જુલાઈથી જેલમાં બંધ ચૈતર વસાવાના સેશન કોર્ટના જામીન નામંજૂર કરવામાં આવ્યા હતા. જે બાદ તેમણે ગુજરાત હાઈકોર્ટમાં જામીન અરજી દાખલ કરી હતી. હવે જામીન અરજી મામલે ગઈકાલે સુનાવણી હાથ ધરવામાં આવનાર હતી, પરંતુ હવે જામીન અરજીમાં વકીલ બદલવાની માંગ થઈ, જેને કારણે વધુ એક મુદ્દત પડી છે. જામીન અરજી ઉપર સુનાવણી હવે આગામી 28 ઓગસ્ટના રોજ હાથ ધરવામાં આવશે. એટલે હજુ પણ ચૈતર વસાવાને જેલમાં જ રહેવું પડશે, એટલે કે તેમની જન્માષ્ટમી પણ જેલવાસમાં ગુજરવાની છે. ઉલ્લેખનીય છે કે નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે પ્રાંત કચેરીમાં લાફાકાંડમાં ધારાસભ્ય 5 જુલાઈથી જેલમાં બંધ છે. તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા પોલીસ ફરિયાદ કર્યા બાદ ચૈતર વસાવા વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. સરકારી પક્ષે ચૈતર વસાવાને જામીન નામંજૂર કરવા માટે અગાઉના કેસોની રજૂઆત કરાઈ હતી. અગાઉ વર્ષ 2023માં ફોરેસ્ટ વિભાગના કેસમાં શરતી જામીન મળ્યા હતા. એડિશનલ સેશન કોર્ટમાં કેસ ચાલે છે, તેથી ચૈતર વસાવાએ હજુ પણ જેલવાસ ભોગવવો પડશે. શું છે સમગ્ર કેસ તેના ઉપર એક નજર કરીએ તો આપ સૌ જાણો જ છો કે થોડા દિવસો પહેલા ડેડિયાપાડા પ્રાંત ઓફિસરની કચેરી ખાતે એટીવીટીની મળેલી બેઠક મળી હતી, જેમાં સરકારી અધિકારીઓ, હોદ્દેદારો ઉપરાંત આપના ધારાસભ્ય ચૈતર વસાવા પણ હાજર હતા. એ વખતે ચૈતર વસાવાએ ઉશ્કેરાઈ જઈને સાગબારા તાલુકા પંચાયતના મહિલા પ્રમુખને ગાળો આપી હતી અને ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાને કાચનો ગ્લાસ છૂટો મારીને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી, જે સૂત્રો દ્વારા માહિતી મળી છે. આ ઘટનાને લઈને સંજય વસાવાએ ડેડિયાપાડા પોલીસ મથકમાં આપના ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરી હતી, જે ગુનામાં પોલીસે બાદમાં ચૈતર વસાવાની ધરપકડ કરી હતી, જેથી ચૈતર વસાવા તરફથી નીચલી કોર્ટમાં જામીન અરજી પણ કરવામાં આવી હતી. જોકે મેજિસ્ટ્રેટ કોર્ટ અને સેશન કોર્ટે ચૈતર વસાવાને જામીન આપવાનો સાફ ઇનકાર કરી દીધો હતો, જેને પગલે ચૈતર વસાવાએ હાઈકોર્ટમાં જામીન અરજી દાખલ કરી છે, જેમાં ફરિયાદ પક્ષના વકીલે હાજર થઈ જવાબ રજૂ કરવા માટે સમયની માંગણી કરી હતી, જેને ધ્યાનમાં લઈને હાઈકોર્ટે જામીન અરજીની વધુ સુનાવણી આગામી 28મી ઓગસ્ટ ઉપર મુલતવી રાખી છે. હવે મિત્રો, આગામી દિવસોમાં એટલે કે જન્માષ્ટમીના તહેવાર ઉપર ગુજરાતનું વાતાવરણ કેવું રહેવાનું છે તેના ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં વિરામ બાદ આગામી દિવસોમાં વરસાદનું જોર ફરી એકવાર વધવાનું છે. ત્યારે સાતમ આઠમના તહેવાર વચ્ચે રાજ્યમાં વરસાદની શક્યતા વધી ગઈ છે. રાજ્યમાં વરસાદની ચાર સિસ્ટમ સક્રિય થતાં આગામી 15થી લઈને 20મી ઓગસ્ટ સુધી સામાન્યથી ભારે વરસાદની આગાહી છે. તમને જણાવી દઈએ કે 15મી ઓગસ્ટે બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ અને અરવલ્લી, ખેડા, આણંદ અને મહીસાગર, પંચમહાલ, દાહોદ અને વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચ, સુરત, તાપી અને ડાંગ, તો નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. તો 16મી ઓગસ્ટે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી અને ડાંગ, વલસાડ, નવસારી જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. ત્યારબાદ 17મી ઓગસ્ટથી ફરી એકવાર વરસાદની તીવ્રતા વધતી દેખાય છે. તમને જણાવી દઈએ કે 17મી ઓગસ્ટે પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સાબરકાંઠા અને અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, આણંદ, ભરૂચ, વડોદરા અને છોટાઉદેપુર, આ બાજુ નર્મદા જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. જ્યારે સુરત, ડાંગ અને તાપી, નવસારી અને વલસાડમાં અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરાયું છે. તો 18મી ઓગસ્ટની જો વાત કરવામાં આવે, 18મી તારીખે પણ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ, આ બાજુ અમરેલી, ભાવનગર અને સુરત, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ અપાયું છે. આ ઉપરાંત જામનગર, રાજકોટ અને બોટાદ, સુરેન્દ્રનગર, બનાસકાંઠા અને પાટણ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને ખેડાના વિસ્તારો, આણંદ, મહીસાગર અને પંચમહાલ, દાહોદ, વડોદરા અને છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ અને સુરતના વિસ્તારો ઉપરાંત ડાંગ, તાપી અને નવસારી, તો વલસાડ જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તે જ પ્રમાણે 19 તારીખની જો વાત કરવામાં આવે તો 19 તારીખે તો ગુજરાતના તમામ જિલ્લામાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. મિત્રો, 19મી તારીખે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને સુરત, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે, જેથી આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરાયું છે. તો આ ઉપરાંતના તમામ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે.
20મી તારીખની જો વાત કરવામાં આવે તો 20મી તારીખે પણ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, અમરેલી અને નવસારી, વલસાડમાં અતિભારે વરસાદની આગાહી છે. તો આ ઉપરાંત કચ્છ, ગીર સોમનાથ અને જૂનાગઢ, રાજકોટ, જામનગર અને બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી અને પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અમદાવાદ, તો ભરૂચ, નર્મદા અને સુરતના વિસ્તારો ઉપરાંત તાપી અને ડાંગના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા રહેલી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો જમ્મુ કાશ્મીરના કિશ્તવાડમાં વાદળ ફાટતા ભારે વિનાશના દ્રશ્યો સામે આવ્યા છે. તમને જણાવી દઈએ કે આ વિનાશના દ્રશ્યોમાં 30થી વધુ લોકોના મોત નિપજ્યાના પણ સમાચાર મળ્યા છે, તો 100થી વધુ લોકો ઘાયલ પણ થયા છે. વિગતવાર માહિતી મેળવીએ તો જમ્મુ કાશ્મીરના કિશ્તવાડમાં કુદરતનો કહેર જોવા મળ્યો છે. ચતોશી ગામમાં વાદળ ફાટતા અત્યાર સુધીમાં 30થી વધુ લોકોના મોત નિપજ્યાના સમાચાર મળ્યા છે, જ્યારે 100થી વધુ લોકોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. મૃત્યુઆંક વધી શકે તેવી પણ શક્યતા છે. ઘટના સ્થળે બચાવ અને રાહત કાર્ય ચાલુ છે. એનડીઆરએફની ટીમોને પણ તૈનાત કરવામાં આવી છે. આ ઘટનાને લઈને રાષ્ટ્રપતિથી લઈને વડાપ્રધાને પણ દુઃખ વ્યક્ત કર્યું છે. કિશ્તવાડના ચિતોશી ગામમાં વાદળ ફાટ્યા બાદ સેનાના વ્હાઇટ નાઇટ કોર્પ્સના જવાન પણ બચાવ અને રાહત કામમાં જોડાયા હતા. આ જવાનો ગાયબ થયેલા લોકોની તપાસ કરી રહ્યા હતા. જમ્મુ કાશ્મીરના કિશ્તવાડમાં મચેલા માતા મંદિર પાસે વાદળ ફાટતા 63થી વધુ લોકોના મોત નીપજ્યા છે, જ્યારે 100થી વધુ લોકોનું રેસ્ક્યુ કરીને તેમને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા. આ ઘટના હિમાલય સ્થિત માતા ચંડીના મંદિરની યાત્રા દરમિયાન ચિતોશી વિસ્તારમાં બની હતી. ઘટનાની જાણ થતાં જ રાહત અને બચાવ દળ ઘટના સ્થળે દોડી આવ્યા અને બચાવ અભિયાન પણ શરૂ કર્યું હતું. કિશ્તવાડની ઘટનાને લઈને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને વડાપ્રધાન મોદીએ પણ દુઃખ વ્યક્ત કર્યું હતું. PM મોદીએ જણાવ્યું કે સ્થિતિ ઉપર નજર રાખી રહ્યા છે, રાહત અને બચાવ કામ ચાલુ છે અને તેમને વિશ્વાસ અપાવ્યો કે જરૂરિયાતમંદોને દરેક શક્ય સહાય પૂરી પાડવામાં આવશે. કિશ્તવાડમાં વર્તમાન હવામાનની સ્થિતિ અને ચિત્તોશીમાં વાદળ ફાટતા પૂરની સ્થિતિને જોતા કિશ્તવાડ પોલીસ અને જિલ્લા તંત્રએ જિલ્લામાં કંટ્રોલ રૂમ અને હેલ્પ ડેસ્ક એક્ટિવ કરી દીધા છે. તમામ સબ ડિવિઝનને હાઈ લેવલ ઉપર રાખવામાં આવ્યા, હાઈ એલર્ટ ઉપર રાખવામાં આવ્યા છે. ઇમરજન્સીની સ્થિતિ સામે લડવા વિશેષ પોલીસ ટીમો પણ તૈનાત કરવામાં આવી છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો આપ સૌ સારી રીતે જાણો છો કે હાલ શ્રાવણનો પવિત્ર માસ ચાલી રહ્યો છે અને હવે સાતમ આઠમ એટલે કે જન્માષ્ટમીના પર્વને કાંઈ દિવસોની વાર નથી. ત્યારે આ પર્વ દરમિયાન ગુજરાતના અનેક વિસ્તારોમાં લોકમેળાઓ યોજાતા હોય છે. ત્યારે તમને જણાવી દઈએ કે સુરેન્દ્રનગરના વઢવાણમાં સુરેન્દ્રનગર અને વઢવાણમાં લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને વન અને પર્યાવરણ મંત્રી એવા મુળુભાઈ બેરાએ ખુલ્લો મૂક્યો છે. વિગતવાર માહિતી મેળવીએ તો રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી અને સુરેન્દ્રનગર જિલ્લાના પ્રભારી મંત્રી મુળુભાઈ બેરાએ તમને જણાવી દઈએ કે 14 તારીખના રોજ નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા, સાંસદ ચંદુભાઈ શિહોરા સહિતના મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિમાં સુરેન્દ્રનગર અને વઢવાણ લોકમેળાનું ઉદ્ઘાટન કરીને ખુલ્લો મૂક્યો હતો. આ સાથે તમને જણાવી દઈએ કે ગઈકાલથી સુરેન્દ્રનગર અને વઢવાણ ખાતે 4 દિવસના લોકમેળાની રંગત શરૂ થઈ ગઈ છે. તમને જણાવી દઈએ કે સુરેન્દ્રનગર અને વઢવાણ લોકમેળાને વિરાસત અને ધરોહરનું નામ આપવા બદલ સુરેન્દ્રનગર મહાનગરપાલિકાને હાર્દિક અભિનંદન પાઠવતા વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું કે આપણી સંસ્કૃતિમાં પારંપરિક ઉત્સવો અને લોકમેળાઓનું અન્ય મહત્વ છે. તરણેતર, માધવપુર જેવા લોકમેળાઓ આપણી સાંસ્કૃતિક ધરોહરનું જીવંત પ્રતીક છે. આ મેળાઓ આપણી સાંસ્કૃતિક એકતા અને મૂળને મજબૂત બનાવે છે. દરેક મેળો પોતાની વિશિષ્ટ પ્રવૃત્તિઓ અને સ્વરૂપ દ્વારા આપણી સંસ્કૃતિનું જતન કરવાના ઉદ્દેશ્યને સાકાર કરે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સફળ માર્ગદર્શન હેઠળ ગુજરાતના દરેક જિલ્લામાં આવા સાંસ્કૃતિક ઉત્સવોનું આયોજન થઈ રહ્યું છે. આ કાર્યક્રમો દ્વારા વડાપ્રધાનનું એક ભારત શ્રેષ્ઠ ભારતનું સ્વપ્ન સાકાર થઈ રહ્યું છે, જે આપણી રાષ્ટ્રીય એકતાને વધુ મજબૂત બનાવે છે. ઉપસ્થિત લોકોને સ્વદેશી ઉત્પાદનો અપનાવવાનો અનુરોધ કરતા મંત્રીએ વધુમાં જણાવ્યું કે જન્માષ્ટમી જેવા લોકમેળામાં વોકલ ફોર લોકલની ભાવના આપણી પ્રાથમિકતા હોવી જોઈએ. આ પહેલાં વડાપ્રધાનનું આત્મનિર્ભર ભારતનું સ્વપ્ન સાચા અર્થમાં સફળ થશે. ભારત વૈશ્વિક સ્તરે મેન્યુફેક્ચરિંગ હબ તરીકે ઉભરી રહ્યું છે, જ્યાં એક આંતરરાષ્ટ્રીય બ્રાન્ડ્સ અને તેમના ઉત્પાદનોનું નિર્માણ થઈ રહી છે. આપણે સ્વદેશી ઉત્પાદનોને અપનાવીએ તો મેક ઇન ઇન્ડિયા પહેલને વધુ બળ મળશે, જે ભારતની આર્થિક પ્રગતિને નવી ઊંચાઈઓ પર લઈ જશે. આ તકે ધારાસભ્ય સર્વે શ્યામજીભાઈ ચૌહાણ, પીકે પરમાર, પૂર્વ ધારાસભ્ય ધનરાજ કેલા, અગ્રણી સર્વે ધીરુભાઈ સિંધવ, Devang Raval, doctor Rudradatt Jhala, Jignaben Pandya, collector Rajendra Kumar Patel, municipal commissioner Navnath Gavhane, જિલ્લા વિકાસ અધિકારી કે એસ યાજ્ઞિક અને નાયબ પોલીસ મહાનિદેશક ગિરીશ પંડ્યા સહિતના લોકો પણ જોડાયા હતા. દર્શક મિત્રો, આ તો વાત થઈ સુરેન્દ્રનગર અને વઢવાણ જિલ્લાના લોકમેળા વિશે, પરંતુ હવે ગુજરાતના ખૂબ જ પ્રખ્યાત એવા પોરબંદરના મેળા વિશે માહિતી મેળવીએ તો પોરબંદરના લોકમેળામાં હવે આવારા તત્વોની હવે ખેર નથી. જી હા દર્શક મિત્રો, 830 પોલીસ તથા સી ટીમ સાથે પેટ્રોલિંગ કરવાની છે. વિગતવાર માહિતી મેળવીએ તો પોરબંદરમાં 15થી લઈને 19 ઓગસ્ટ સુધી ચોપાટી ખાતે યોજાનારા આ લોકમેળામાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે અને ટ્રાફિક સમસ્યા નિવારી શકાય તે માટે પોલીસ અધિક્ષક એવા ભગીરથસિંહ જાડેજાની અધ્યક્ષતામાં લોકમેળામાં પોલીસ બંદોબસ્ત સહિતનો એક્શન પ્લાન બનાવવામાં આવ્યો છે, જેમાં મેળા દરમિયાન એક એએસપી, 2 ડીવાયએસપી, 11 પીઆઈ, 21 પીએસઆઈ સહિત 830 પોલીસનો બંદોબસ્ત ફાળવવામાં આવ્યો છે. આ ઉપરાંત બ્રેથ એનાલાઇઝર તથા એન્ટી વોચ ટીમ જે મેળામાં અવારનવાર લોકોનું ચેકિંગ કરશે. રાઉન્ડ the clock monitoring કરવામાં આવશે. મેળામાં 5 વોચ ટાવર લગાવાશે. Chain snatching squad, pick pocketing squad, anti Romeo squad, LCB, SOG team, parole furlough squad તેમજ she team સતત પેટ્રોલિંગ કરશે. સીસીટીવી કેમેરાથી બાજ નજર રાખવામાં આવશે. 30 બોડી વોર્ન કેમેરા સાથે પોલીસ જવાન પણ ફરજ બજાવશે. તમને જણાવી દઈએ કે પોરબંદરના પ્રખ્યાત લોકમેળામાં મહાનગરપાલિકા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભાવ વધારો અને રાઇડ્સમાં બેસતા લોકોની સુરક્ષાને લઈને વિવાદ સર્જાયો છે. પોરબંદર કોંગ્રેસે મહાનગરપાલિકા દ્વારા લોકમેળામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપો કર્યા છે અને રાજકોટના મેળા કરતાં વધુ ભાવ રાખવા બાબતે વિવાદ સર્જાયો છે. રાઇડ્સમાં બેસતા 18 વર્ષથી નાની ઉંમરવાળા માટે રૂપિયા 30થી લઈ 30 અને 18 વર્ષથી મોટા માટે રૂપિયા 50 જેટલો ભાવ રાખવામાં આવ્યો છે. સાથોસાથ મનપા કમિશનરે જણાવ્યું કે કોઈ I card હોય તો ચહેરા જોઈને ઉંમર નક્કી કરાશે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ઓડિશાના પુરીમાં જગન્નાથ મંદિરની દિવાલો ઉપર આતંકવાદી હુમલાની ધમકીભર્યો મેસેજ લખેલો જોવા મળ્યો છે, જેને કારણે હડકંપ પણ મચી ગયો છે. 12મી શતાબ્દીના પ્રસિદ્ધ મંદિરની પાસે લખેલી આ ચેતવણી ઉડિયા અને અંગ્રેજી ભાષામાં લખેલી હતી. મિત્રો, આ ધમકીભર્યો મેસેજ મંદિરની નજીક એક અન્ય નાના મંદિરની દિવાલ ઉપર લખેલો હતો, જે હેરિટેજ કોરિડોરની પાસે છે. આ ધમકીભર્યા મેસેજનો અર્થ એવો થાય છે કે આતંકવાદી જગન્નાથ મંદિર ઉપર હુમલો કરીને તેને નષ્ટ કરી નાખશે. આ મેસેજમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પણ ઉલ્લેખ હતો અને કેટલાક મોબાઈલ નંબર લખીને કોલ કરવાની પણ વાત કહેવામાં આવી હતી. સ્થાનિક લોકોએ તરત જ આ મેસેજને ભૂંકી નાખ્યો, પરંતુ આ પહેલાં મેસેજના સમાચાર આખા શહેરમાં ફેલાઈ ગયા અને લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. આ ધમકીની સાથે સાથે હેરિટેજ કોરિડોરની શણગાર માટેની લાઈનોને પણ નુકસાન થયું હતું. આ વિસ્તારમાં સતત પોલીસ પેટ્રોલિંગ થાય છે અને સતત સીસીટીવીની દેખરેખમાં રહે છે. આ ઘટના પછી સુરક્ષા વ્યવસ્થા ઉપર ગંભીર પ્રશ્નો પેદા થઈ રહ્યા છે. પોલીસે આસપાસ લાગેલા સીસીટીવીના ફૂટેજના આધારે વધારે તપાસ શરૂ કરી છે. હવે મિત્રો, સૌરાષ્ટ્રમાં ખૂબ જ પ્રખ્યાત એવા રાજકોટના ભાતીગળ મેળાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે.
તમને જણાવી દઈએ કે સમગ્ર સૌરાષ્ટ્રમાં સુપ્રસિદ્ધ એવા રાજકોટના રેસકોર્સ મેદાનમાં યોજાનારા જન્માષ્ટમીના લોકમેળાને ગઈકાલે સાંજે ભવ્ય શુભારંભ થયો હતો. રાજકોટના પ્રભારી મંત્રી એવા રાઘવજી પટેલના હસ્તે તેને રેસકોર્સ ઓપન એર થિયેટર ખાતેથી શૌર્યનું સિંદૂર લોકમેળાનું ઉદ્ઘાટન થયું હતું. તારીખ 14થી લઈને 18 સુધીના 5 દિવસમાં રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાંથી કુલ 15 લાખ લોકો મેળામાં આવશે તેવો અંદાજ છે. દરરોજ સવારે 9:30થી લઈને રાત્રે 11:30 સુધી મેળાની મોજ માણી શકાય છે. રાજકોટમાં લોકમેળાનું હૈયે હૈયે હૈયો દળાય તેવી જનમેદની ઉમટી પડતી હોય. આ વખતે ક્રાઉડ કંટ્રોલ મેનેજમેન્ટ ઉપર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે તેમ લોકમેળા સમિતિના અધ્યક્ષ અને રાજકોટ જિલ્લા કલેક્ટર એવા ડોક્ટર ઓમ પ્રકાશે જણાવ્યું હતું. રાજકોટના જન્માષ્ટમીના લોકમેળાને માણવા માટે લોકોમાં અનેરો થનગનાટ જોવા મળે છે. તારીખ 14થી લઈને 18 ઓગસ્ટ સુધી 5 દિવસીય લોકમેળાનું રાજકોટ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય આયોજન કરાયું છે. રાજકોટનો લોકમેળો ખાસ બનાવવા માટે વહીવટીતંત્ર દ્વારા છેલ્લા 3 માસથી તૈયારીઓ કરવામાં આવી રહી છે. રાજકોટ જિલ્લા કલેક્ટર એવા ડોક્ટર ઓમ પ્રકાશના માર્ગદર્શનમાં લોકમેળા અમલીકરણ સમિતિ અને નાયબ કલેક્ટર ચાંદનીબેન પરમાર દ્વારા મેળાના આયોજનમાં કોઈ ક્ષતિ ના રહે અને લોકો સારી રીતે મેળો માણી શકે તે માટે વિવિધ સ્ટોલ અને મનોરંજન માટે ખાસ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે મિત્રો, આગળ વાત કરીએ તો આપ સૌ સારી રીતે જાણો છો કે પાછલા દિવસોમાં કોંગ્રેસના સાંસદ અને વિપક્ષના નેતા એવા રાહુલ ગાંધી દ્વારા ચૂંટણી પંચ ઉપર મોટો આરોપ લગાવવામાં આવ્યો હતો. ત્યારે હાલ ચૂંટણી પંચે રાહુલ ગાંધીને તેની પ્રતિક્રિયા આપીને ખરી ખોટી સંભળાવી દીધી છે. દર્શક મિત્રો, લોકસભામાં વિપક્ષના નેતા અને કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ પાછલા દિવસોમાં ચૂંટણી પંચ ઉપર લગાવેલા મતદાર યાદીમાં ગેરરીતિના આરોપ અને એક વ્યક્તિ એક વોટ અંગે હવે ચૂંટણી પંચે પ્રતિક્રિયા આપી છે. ચૂંટણી પંચે રાહુલ ગાંધીને યાદ અપાવતા જણાવ્યું કે દેશમાં 1951-52થી થયેલી પહેલી સામાન્ય ચૂંટણી સમયથી જ એક વ્યક્તિ એક વોટનો સિદ્ધાંત અમલી છે. અંગ્રેજોથી સ્વતંત્રતા મળ્યા બાદ અને લોકશાહીની શરૂઆત થયા પછી 1952માં પહેલી ચૂંટણી યોજાઈ હતી. પંચે કહ્યું કે એક વ્યક્તિ એક મતનો મુદ્દો કોઈ નવી વાત નથી. ચૂંટણી પંચે વધુમાં જણાવ્યું કે જો કોઈની પાસે એવા પુરાવા હોય કે કોઈ વ્યક્તિએ ચૂંટણીમાં બે વાર મતદાન કર્યું તેની માહિતી શેર કરો. કોઈ પણ વ્યક્તિ આવી માહિતીને મળે તો એફિડેવિટ સાથે ચૂંટણી પંચનો સંપર્ક કરી શકે છે. ચૂંટણી પંચે વધુમાં જણાવ્યું કે આ યોગ્ય રીત છે, પરંતુ તેને બદલે ચૂંટાયેલા પ્રતિનિધિઓને કોઈ પુરાવા વિના ચોર કહેવા તે ખોટું છે. આનાથી ભારતની ચૂંટણી પ્રક્રિયા ઉપર અસર થશે અને તેનું સન્માન પણ ઘટશે. રાહુલ ગાંધીના સતત હુમલાઓ વચ્ચે ચૂંટણી પંચે કહ્યું કે મત ચોરી જેવા ગંદા શબ્દોનો ઉપયોગ કરીને ખોટી વાતો બનાવવાને બદલે પુરાવા પૂરા પાડો. એક વ્યક્તિ એક મતનો કાયદો 1951-52માં યોજાયેલી પ્રથમ ચૂંટણીઓથી અસ્તિત્વમાં છે.
ભારતીય મતદારો માટે મતચોરી જેવા ગંદા શબ્દ પ્રયોગ કરીને ખોટી વાતોનો પ્રયાસ કરવો એ માત્ર કરોડો ભારતીય મતદારો જ નહીં પરંતુ લાખો ચૂંટણી કર્મચારીઓની પ્રામાણિકતા ઉપર સીધો હુમલો છે. લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ ગયા અઠવાડિયે ચૂંટણી ડેટા એનાલિસિસના આંક ટાંકીને આરોપ લગાવ્યો હતો કે 2024ની ચૂંટણીમાં બેંગલુરુ સેન્ટ્રલ લોકસભાના મહાદેવપુરા વિધાનસભા ક્ષેત્રમાં 1 લાખથી વધુ મત ચોરી થયા હતા, જેને પરિણામે કોંગ્રેસના ઉમેદવારનો પરાજય થયો હતો. ચૂંટણી પંચે રાહુલ ગાંધીને તેમના દાવાઓ અંગે લેખિત સોગંદનામું રજૂ કરવા માટે પણ કહ્યું હતું. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ચૂંટણી પંચે હવે બિહારમાં મતદાર યાદીમાંથી દૂર કરાયેલા 65 લાખ લોકોના નામ જાહેર કરશે. સુપ્રીમ કોર્ટે ગુરુવારે બિહારમાં મતદાર યાદીમાં એસઆઈઆર સામે દાખલ કરેલી અરજીઓની સુનાવણી દરમિયાન આ આદેશ આપ્યો છે. સુપ્રીમ કોર્ટે ઇલેક્શન કમિશનને કહ્યું કે 19 ઓગસ્ટ સુધીમાં મતદાર યાદીમાંથી દૂર કરાયેલા 65 લાખ લોકોના નામ જાહેર કરવામાં આવે. આ સિવાય આ આદેશ પાલનનો રિપોર્ટ પણ 22 ઓગસ્ટ સુધીમાં કોર્ટમાં રજૂ કરવો. સુનાવણી દરમિયાન ચૂંટણી પંચ એવા મતદારોની યાદી શેર કરવા માટે સંમત થયું જેઓના મોત થયા છે અથવા તો જિલ્લા સ્તરે સ્થળાંતર કરી ચૂક્યા છે અથવા અન્ય સ્થળોએ ગયા છે. બિહાર એસઆઈઆર મુદ્દે સુપ્રીમ કોર્ટમાં આગામી સુનાવણી હવે 23 ઓગસ્ટે થવાની છે. સુપ્રીમ કોર્ટે એમ પણ કહ્યું કે જે લોકોના નામ ખોટી રીતે દૂર કરવામાં આવ્યા છે તેમને સુનાવણી માટે 30 દિવસનો સમય મળશે. ચૂંટણી પંચ એ પણ જણાવશે કે આ લોકોના નામ યાદીમાંથી દૂર કરવાનો નિર્ણય કેમ લેવામાં આવ્યો છે. જો કોઈને વાંધો હોય તો તે સંપર્ક કરીને જરૂરી દસ્તાવેજો આપ્યા બાદ વોટર લિસ્ટમાં તેમના નામનો સમાવેશ કરી શકે છે. સુપ્રીમ કોર્ટે ચૂંટણી પંચને કહ્યું કે તમારે વેબસાઇટ અને સ્થાનીય વિગતો માટે જાહેર નોટિસ જારી કરવા મુદ્દે વિચારવું જોઈએ, જ્યાં લોકો મૃત, સ્થળાંતરિત અથવા અન્ય સ્થળોએ ગયાની માહિતી શેર કરી શકાય. આ અંગે ચૂંટણી પંચે જણાવ્યું કે અમે રાજકીય પક્ષોના કાર્યકરોને મૃત, સ્થળાંતરિત અથવા અન્ય સ્થળોએ ગયેલા લોકોના નામોની યાદી આપી છે. કોર્ટે આ અંગે સખ્ત કાર્યવાહી દર્શાવતા જણાવ્યું કે અમે નથી ઈચ્છતા કે નાગરિકોનો અધિકાર રાજકીય પક્ષોના કાર્યકરો ઉપર નિર્ભર રહે. કોર્ટે કહ્યું કે લોકોને ભૂલો સુધારવાની તક મળશે. બેન્ચે કહ્યું કે નોટિસ બોર્ડ અથવા વેબસાઇટ ઉપર મૃત્યુ પામેલા, સ્થળાંતરિત અથવા અન્ય રાજ્યોમાં સ્થાયી થયેલા મતદારોના નામ દર્શાવવાથી અજાણતા ભૂલો સુધારવાની તક મળશે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા દેશને જે સંબોધન કરવામાં આવ્યું છે તેના ઉપર એક નજર કરીએ તો 14 ઓગસ્ટ 2025ની સાંજે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ 79માં સ્વતંત્રતા દિવસ પહેલાં રાષ્ટ્રને સંબોધિત કર્યું હતું. આ સંબોધન એક પરંપરા છે જે ચિંતન અને પ્રેરણા બંનેને પ્રતિબિંબિત કરે છે. પદ સંભાળ્યા પછી રાષ્ટ્રપતિ મુર્મુનું આ ચોથું સ્વતંત્રતા દિવસ પૂર્વેનું સંબોધન છે.
સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રને આપેલા સંદેશમાં તમામ દેશવાસીઓને અભિનંદન આપ્યા અને કહ્યું કે સ્વતંત્રતા દિવસ અને પ્રજાસત્તાક દિવસ પૂરા ઉત્સાહ અને ઉમંગથી ઉજવવામાં આવે છે, આપણા બધા માટે ગર્વની વાત છે. તેમણે કહ્યું કે આ દિવસો આપણને ભારતીય હોવાના ગર્વની ખાસ યાદ અપાવે છે. રાષ્ટ્રપતિએ કાશ્મીર ખીણમાં રેલ કનેક્ટિવિટી શરૂ થવાને લઈને એક મોટી સિદ્ધિ ગણાવી. તેમણે કહ્યું કે આનાથી ખીણનું બાકીનું ભારત સાથે જોડાણ મજબૂત થશે. મિત્રો, વેપાર અને પર્યટનને વેગ મળશે અને નવી આર્થિક શક્યતાઓ ખુલશે. તેને એન્જિનિયરિંગની અસાધારણ અને ઐતિહાસિક સિદ્ધિ ગણવામાં આવી હતી. રાષ્ટ્રપતિએ કહ્યું કે સરકાર માને છે કે નાગરિકોને જીવનની મૂળભૂત સુવિધાઓનો અધિકાર છે. જલ જીવન મિશન હેઠળ ગ્રામીણ ઘરોમાં નબળું પાણી પૂરું પાડવામાં સતત પ્રગતિ થઈ રહી છે. તેમણે માહિતી આપી કે સરકાર ગરીબો માટે અનેક કલ્યાણકારી યોજનાઓ ચલાવે છે. જે લોકો ગરીબી રેખાથી ઉપર આવી ગયા છે પરંતુ હજુ પણ આર્થિક રીતે નબળા છે, તેમને પણ આ યોજનાઓનો લાભ આપવામાં આવી રહ્યો છે, જેથી તેઓ ફરીથી ગરીબી રેખાથી નીચે ન જાય. છેલ્લા નાણાકીય વર્ષમાં 6.5%ના જીડીપી વૃદ્ધિ દર સાથે ભારત વિશ્વનું સૌથી ઝડપી વિકસતું મુખ્ય અર્થતંત્ર બન્યું. વૈશ્વિક પડકારો છતાં તમામ મુખ્ય સૂચકાંકો સ્થાનિક માંગમાં તેજી, ફુગાવા પર નિયંત્રણ અને નિકાસમાં વધારો એ સાથે અર્થતંત્રની મજબૂતાઈ દર્શાવી રહ્યા છે. તમને જણાવી દઈએ કે લોકશાહીના ચાર સ્તંભ રાષ્ટ્રપતિએ બંધારણમાં વર્ણવેલ ન્યાય, સ્વતંત્રતા, સમાનતા અને બંધુત્વને લોકશાહીના ચાર મજબૂત સ્તંભો ગણાવ્યા. તેમણે કહ્યું કે આ આપણી સભ્યતાના મૂળભૂત સિદ્ધાંતો છે, જે સ્વતંત્રતાના સંગ્રામ દરમિયાન પુનર્જીવિત થયા હતા. વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ ઉપર તેમણે ભાગલા દરમિયાન થયેલા ભયાનક હિંસા અને લાખો લોકોના વિસ્થાપનને યાદ કર્યું અને કહ્યું કે આજે આપણે ઇતિહાસની ભૂલોનો ભોગ બનેલા લોકોને શ્રદ્ધાંજલિ આપીએ છીએ. રાષ્ટ્રપતિએ કહ્યું કે ભારત વિશ્વના સૌથી જૂના પ્રજાસત્તાકોની ભૂમિ છે અને તેને લોકશાહીની માતા કહેવું યોગ્ય છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે બંધારણ અને લોકશાહી આપણા માટે સર્વોપરી છે અને આપણી લોકશાહી સંસ્થાઓ તેમના પાયા ઉપર મજબૂત રીતે ઊભી છે.